હવે પેલા ભારમલજી કેટલા રે હવે? હવે 3 ટકે હું 2 લાખ રૂપિયા લાવ્યો છું અને પછી ક્યારે આવે છે હવે આ?
કેમ છો ભાઈ, મજામાં?
આવો આવો, હા આવો આવો.
લ્યો, પેલો ભાઈ નહીં આવ્યો બકરો?
ના, એ તો તમને કીધું નતું કે બોલાવતા આવજો.
અલ્યા મેં ફોન તો કર્યો તો હવારે, એને શીખ કેટલા ફોન કરવાના ખબર હે? પછી મુહૂર્ત જતું રહ્યા, પછી ટ્રેક્ટર લઈને શું કરશો? અને પેલા સેતુજી નું નક્કી નહીં, એમને તો બીજો ગ્રાહક આવે તો બીજો નહીં હાલ દે તો પાછા.
હા. હવે.
અને મેં તો પાછી ડીલ કરી દીધી હે.
હા હા હા.
તાણ હવે શીખ છે ચાણ આવે છે, 5 મિનિટ બેહો, આવે તો તરત નીકળીએ જ છીએ.
હા, બરાબર, સારું.
તાણ પછી મોડું કરીને કોઈ મતલબ નહીં, પછી આવતા આવતા હોજ પડી રહે. શીખ આટલે નહીં જવાનું, બહાર જવાનું છે.
હવે
શીખ ચાણ આવે હવે, આવે થારું છે હવે એ.
ખબર ભાઈ, 3 ટકે લાવ્યો છું 2 લાખ.
હા, 3 ટકે લાયા છે એમ ને?
હોય.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, રાખો. જે વ્યાજ થશે એ પેલો આવે એટલે કઈ ત્રણે ભાગે આપડે હરખું ચૂકવવાનું જે પૈસા થાય, બરોબર?
હા હા હા.
હવે હેડો ખેડો આઈને બહાર ઉભા રહ્યા છો તો આમ.
હેડો હેડો, આવો.
પણ તમે લોકો અમને કશું પૂછતા તો છો જ નહીં, બસ બધું તમે જ કરો છો.
પણ આ મોટા ભાઈ તો મેં વાત કરી હતી કે ભાઈ આપણે ટ્રેક્ટર લેવા જવાનું છે, આ રીતનું છે ને આમ છે. ભાઈએ બધું પૈસા પૈસા બધું સગવડ કરી રાખી છે ને.
હા તો લ્યો, અમારા 1.25 લાખ રૂપિયા છે, મેલો ભેગા.
હા, લાવો.
આ 1.25 લાખ લાયા તમે એમ ને?
હા તો તમે 1.25 લાખ નું કીધું કે 4 લાખ જો ગણતરી છે, તમે કહેતા હતા.
હા બરોબર છે, 2 લાખ તો ભાઈ લાયા 3 ટકે.
હા હા
હા એ તો બરાબર છે તમારી રીતે જે લાવે, પણ શું છે, સૌથી પહેલા ટ્રેક્ટર પર બેસીશ હું.
હા હા.
તમે આવડે છે તમને?
હા તો વાત કરે, આવડે તાર તો લાવવાનું છે, વાત કરો તો
એટલે હાલ તો હું ફેરવે, તમારા જોડે લાયસન્સ બાયસન્સ છે કોઈ?
બધાય છે. તમારી જોડે હોય ને અમારી જોડે લાયસન્સ ના હોય? આ ડોહા જોડે તો લાયસન્સ છે.
ડોહા ના કહેવાય, આપણા મોટા ભાઈ છે, આમ બોલતા શીખો થોડુંક આમ.
તો ખેતરમાં આગળ કોઈ લાયસન્સ ના જોવે, વાત કરો. મારા 10 વીઘા જમીન છે.
વાત 10 વીઘા 15 વીઘા હોય, બખાડો કર્યા વગર હેડજો ભાઈ મોટા, હેડજો.
હવે હેડો.
અને હું શું કહું છું, તો કોણ જવાનું છે?
હા, આ પેલા સેતુજી થી આપડે હોયથી 60 કિલોમીટર જ છે, વધારે સીટું નહીં.
ત્યાંથી ઓળખે છે ને તું પાછો?
ઉવ્વ ઉવ્વ ઓળખું ભાઈ, અમારા લંગોટીયો ભાઈબંધ જ છે, પણ આ તો હું વચમાં એ રહ્યો બહાર જતો રહેતો એટલે અમે એક જ નિહાળમાં ભણતા પાહા.
હા
હો, આ તો
હા, કહો.
હા રોડો.
એનું ટ્રેક્ટર પાહુ એ મોકાનું ટ્રેક્ટર છે. આમ ટ્રેક્ટર જોવો તો એક નંબર ટ્રેક્ટર છે પાહુ.
એ બાબુ, હવે લેવાનું છે, હેડો.
શેડન એટલે અમે હેડ હેડ પહોલી મારતે તું.
હા હો,
હેડ હેડજો.
કેટલે જવાનું છે તું ભારમલજી?
બસ હવે આવી ગયું છે, એ ઓમ વાળો એટલે સીધું અમે સેતુજી ઘર જ છે.
આ 1.5 કલાક તો બસમાં ગોઠવી રહ્યા છે, અડધો કલાકથી તો હેડાડે સારે.
અરે હેડ હેડ, થાકી રહ્યો હું તો.
હવે આવી ગયું છે, નહીં શેઠું વધારે આવી ગયું છે, હેડજો.
તને પાકી ખબર છે કે જ રહે સાહેબ ભાઈ?
અલ્યા ભાઈ ઓય રે છે, હું અહીં આવ્યો છું, ઘણી વાર આવી ગયો હોય,
હા.
હા હા,
ઓય જ રે છે.
કેટલે જવાનું છે ભારમલજી તું?
હા આવી ગયું ઘર.
હા હા,
સેતુજી.
આવો આવો.
એ ભારમલ, આ તો બંદૂક વાળો તો ગુંડો માણસ લાગે છે.
હા. એટલે આ ગુંડો નહીં, મારો જૂનો ભાઈબંધ છે નેનપણનો.
એટલે પણ આ તો જો બંદૂક બંદૂક રાખે છે.
રાખે છે. શું કહો, મજામાં છો?
બસ બસ મજામાં.
આ માર મોટા ભાઈ, આ માર વચોટ ભાઈ.
આવો આવો.
બેહો.
હા બેહો.
હા બે,
શું શકો, બીજી તબિયત પાણી હારી છે ને?
બસ એકદમ હારે હારું.
એ અડશો નહીં જો તો આ તો.
હા જોવું છે એમ આપણે કદાચ કોઈ પકડી ના હોય હાથમાં.
શું નામ છે એનું?
આ હોય નામ બકરાજી. એટલે ભાઈ એનું નામ બકરાજી રાખ્યું છે
આવું બકરાજી.
અને એનું નામ અમારે સોમાજી.
સોમાજી તો બરોબર નામ છે.
હા,
હવે તમે પેલા કોમે હતા એમ ને?
ટ્રેક્ટર માટે હોવ તો
હા તો લાવો પૈસા ને લઈ જો.
તમને ફોન તો કરે તો ભલા મોણો.
હા તે ચો ના પાડી.
ભાઈ લાવજો, હેડજો, પૈસા આલજો.
એટલે એમને પૈસા ના આલી દેવા વાત કરે, બધું વસ્તુ જોવી પડે, પૂછવું પડે, એટલે પછી પૈસા દેવા.
હા અરે
અલ્યા પણ મારો ભાઈબંધ છે, કોઈ નહીં કોઈ જેમ તેમ ભટકારી દે ટ્રેક્ટર.
એટલે અત્યારે તો બકરાજીનો વિશ્વાસ ના કરાતો, ઓને તો હું ઓળખતો જ નહીં.
એટલે આ ભાઈ હું બહાર રહેતો હતો અને હમણાં કીધું ગોમમાં ઓટો મારતો મારે ટ્રેક્ટર પડી રહેતું હતું, આલી દેવું એટલે મારા ભાઈબંધને કીધું મેં.
હા હા, ભલે તમારા ભારમલજી તમારા ભાઈ બંધ, પણ અમે તમને ઓળખા છો વાત કરો.
હા એ વાત તો સાચી, પણ અમે ટ્રેક્ટર તમને બતાવે ને.
હા તો એમ તો કહું છું, ટ્રેક્ટર બતાવો, તેલ જોવું પડે, તેલની ધાર જોવી પડે, પછી ભજીયા ખવાય.
હા હા,
એટલે ભારમલ તારા ભાઈને તો વિશ્વાસ જ નહીં.
એટલે આ માર ભાઈ થોડોક એવો છે, મનમાં તું રાખતો નહીં છે તું પાછો. હો
સારું કશું વાંધો નહીં, તો નોમ બકરું છે ને એટલે.
લે હેડજો, હવે ટ્રેક્ટર જોવો જ જોઈ લે.
હા હવે ચાલ પડ્યું છે ટ્રેક્ટર બતાવો.
હેડો હેડો, આ બાજુ હેડો, હોય પડ્યું છે.
પણ પેલા તમે પૈસા રોકડા જોશે મારે.
તો
પૈસા જ ભાઈ લઈને આવ્યો છો, કાગળિયા કમ્પ્લીટ છે ને?
કાગળિયા તો તને મારા કોમમાં કોઈ ખોમી ના હોય.
હા એ તો બરોબર છે, તને ઓળખું છું ને પણ હેડજો.
હા અને પૈસા ચો છે?
એક પૈસા બતાવવાના હેડો.
એ તો બધું બતાવવા ના હોય, ગાડી બતાવો પેલા તમારે ટ્રેક્ટર.
હારું હાડો પાછો હું ભારમલ કોઈને છોડતો નહીં પાછો.
હા હા, તારી તો મને ખબર હતું, નાનપણથી જ બસ્તી ખોર છે.
તો તારે આ જો આપણી ટ્રેક્ટર.
આયરું ટ્રેક્ટર જોઈ લેજો.
આખા સાઈડમાં નતો દેખાય આમાં.
એટલે તારા ભાઈને મારી ખબર લાગતી નહીં.
હવે રહેવા દે ને ભાઈ, તું એ ભાઈબંધ છે ને એ માર ભાઈ છે, મને તો ખબર ટ્રેક્ટર સારું છે, પણ વાયન બતાવવું પડે ને.
સારું આ જો
ટ્રેક્ટર તો સારું છે હો.
આગળ જોવો બરોબર, હું દેખાવ છું.
એટલે એમ ટ્રેક્ટર ના જોવાય તો ઉતર જતા ને કોઈ ખબર પડે ને, કોઈ દાડ સલાહ હોય તો ખબર પડે ને.
એટલે ભારમલ ઓનું નામ બકરો નતો રાખવાનો, ગધેડો રાખવાનો છે.
હા
એ સેતુજી સમજાઈ દેજે પાછો લોટ.
હા, બા બંધ તો હવે ટ્રેક્ટર લેવા આવ્યો હોય.
ઓ એટલે કોઈ ટ્રેક્ટર ટ્રેક્ટર કરે છે, ભડાકા થા પછી.
ના ના, ટ્રેક્ટર તો બાહુ કમ્પ્લીટ જ છે હો.
આ તો ખોબડા બોબડા આ બધા નવા લાગે છે. ટ્રેક્ટર તો સારું છે કોઈ આમ
આ ટાયર જો હમણાં જ નખાયા હે, ચારે ચાર નવા, એને મેં ફોનમાં કીધું તું.
તો બરાબર છે.
અઠવાડિયું થયું.
હા લ્યો,
આ થોડું ઓઇલ ટપકે છે.
એ તો બધું પૈસા થોડા કાપી લેજો હડો.
હા રોડો હવે
જો આ બેટરી બેટરી બધું નવું જ છે.
આ ચાર બંગડી વાળું છે ને.
ઉવ્વ.
ઓવે
સારું હવે.
1 2 4.
હા, તમે બોલશો નહીં, તમે અઠવાડિયું કરશો ચાર બંગડી બોલવામાં જ.
અરે ભરમણમાં જો અમે ટ્રેક્ટર ચલાવ્યા નહીં, તું બરોબર જોઈ લેજે, પછી પાછળથી તો બોલા ના થાય.
હા હા હા.
શું કેવું છો કાકા?
હા હા
ના ના, મને તો ખબર છે. આ તો તમે તો ઘેર એમ કહેતા હતા હું ડ્રાઈવર છું, હું ચલાઈ લાય, હું ચલાઈ લાય.
અલ્યા ચલાવવાનો સવાલ નહીં કહેતો, પછી કોઈક બગડેલું કરેલું આવે લોસા થાય પાછા.
ના ના, ટ્રેક્ટર તો કમ્પ્લીટ જ છે, આનો તો ઓળખું હું.
તો કે એક દરના પૈસા લઈ ગયા ને એટલે પટી ગયો.
આ ગમે તેવું તોતડું રહ્યું પણ મૂળ મારો ભાઈબંધ જ છે, સમજ.
હા તો તારો ભાઈબંધ હોય તો તેલ લેવા જો, જો લોસા વાળું આવ્યું ને તો એક ઠાપ પેલા બે ને હું ગાડી દઈશો.
લા એ
ના ના ભાઈ, ટ્રેક્ટર
હા ના
શું વાત કરો છો?
કશું
ભજીયાનું કોક કરો છો. આવો હો હલો નેસા આવો.
નેસે આવજો, હટજો. હવે જે વાત છે આપણે મોડીને કરી દઈએ.
હવે પૈસાનું ગોઠવા આપણે.
હા હા
કેવું લાગ્યું આપણું? પેલા તો ટ્રેક્ટરની વાત કરો.
હા મારી વાત સાંભળો, આ થોડું આમ રાખો, થોડું આમ.
બરોબર છે. એ એને સાઈડમાં મેલ દેજો, અમાર ભાઈ બહુ બીવાય છે.
2 મિનિટ.
હવે હું શું કહું છું, તમે સોમા કાકા આમ સાઈડમાં રહો તો કોક સંભળાય તમને.
હા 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 બરાબર બરાબર.
હવે કિંમત કેટલી લેવાની છે કહો?
કિંમત ભારમલને કીધી છે.
કેટલી કીધી ભાઈ?
આમ તો એ 3.5 કહેતા હતા, પણ મેં બેતો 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 3 3 3 લાખે લાયો.
બસ હવે 3 લાખ.
એ તો હવે ભારમલની સાથે મને કે હું કોઈના પૈસા નહીં તોડતો એને ખબર છે.
તો એમાં 50,000 ઉપરથી શું તંબુરો તોડ્યો તમે?
અલ્યા 50,000 રૂપિયા તો રૂપાળું બાઈક આવી જાય છે.
હા તારે
એ નહીં આલું
ના અલ્યા સેતુજી, આ તો તું બોલે નહીં, તને કોઈ તંબુરો ખબર પડે નહીં, હમણાં હાથમાંથી ટ્રેક્ટર ખોવરાય.
એટલે પણ હું શું કહું છું કે મફત લેવું છે તાર?
પૈસા લઈને લેવું છે
ના હાલવું તો આ હેડે આમ.
પણ સોમાજી, તમને તો મોટા ભાઈ ખબર પડે કે નહીં, 50,000 રૂપિયા એટલે કેટલી મોટી રકમ થી. આ તો સંબંધમાં મારો જૂનો ભાઈબંધ છે લંગોટિયો.
એ તો મને ખબર નથી પડતી.
તાણ તું બોલે નહીં વચ્ચે, તને કોઈ વાયરો ખબર પડે નહીં. હમણાં કોઈ તો હાથમાં આવેલું ટ્રેક્ટર ખોવરાવશે સોમાજી.
આખો ખબર આવશે. હા
તાણ
અને ના હોય તો વધેરી નાખો.
ના નહીં વધારો તો લાવજો, હટજો કાગળિયા બધા.
એ તો બધા કમ્પ્લીટ છે બુડા, કાગળે કાલ લઈ જાજે. તને મારા પર વિશ્વાસ છે કે નહીં?
ના વિશ્વાસ છે, પણ આ તો માર ભાઈ.
હા હું હતો આપણો આવો સેતુજી આમાં તમે થોડા ઓરા આવો. હું શું કહું છું, હવે પૈસાનું કામ છે.
બોલો.
હવે અમારા ગામ હોય ને તો અમને વાંધો ના આવે. હવે તમે આમ મોટા પૈસે બે જણા ગણતા હો તો ત્રણ હાલજો રા.
જોજો પૈસા પેલી ઠેલીમાં હાલે હાલી દેજો હો.
ના ના, એક કામ કરો ને તમે ઓય ભલો, અમે ઘરે ગણી લો.
તો અંદર જતા
હડો.
હા ગણી લે.
આ ડોહા બંદૂક છે હાચવજે, આ તો આનો ભરોસો ના રખાય, ભરભારો માણસ છે.
ટ્રેક્ટર તો પાવ એક નંબર છે. આ તો 10 પાર્ટી આવીને જોઈ જી, 4 4.5 કિંમત કરતો તો.
નહીં તો મેં હાથે કરીને એવું કીધું, મને ખબર છે કે આ 5 લાખનો માલ છે.
તાણ જો ખાલી ટ્રેક્ટર અમે જો માતાજીનો ફોટો બોટો ચાર બંગડી જો પાછું. અને આ તો જેવું તેવું નહીં પાહું. હે ખેતરમાં હું શેડીને બહાર જાય.
હવે બીજું કશું કરવાનું નથી, વાંકણ બકરાજી લગાવી દેવાનું છે બસ.
ના ના, તમારે એકલાનું ટ્રેક્ટર છે, ભાગવું ટ્રેક્ટર છે, તેણે ભાઈઓ નોમ બોમ કશું લખાવા નહીં, ખોટા ચિતરાવાના જ નહીં હોય ટ્રેક્ટર ઉપર કોઈના.
કે તમારું ને છે લખાવો.
તારા કાલ ઉઠીને એમ ના કેતો મારા છોકરાનું નામ લખ ને ઓનું લખ ને ઢેકણું ને પૂંછડું, કોઈનું નામ લખાશે નહીં.
હા રોજ મીર માથા શેડવા
તાર પેલા હવે આવે એટલી વાર આપડે ભાઈ નીકળીએ કે અને મારે ખેતરમાં મુહૂર્ત કરવું પેલા શેરડીને કેવું રે.
એમ નહીં ના, તમારા ખેતરમાં અમારે શું કરવાનું છે પછી?
તમારે પણ આવે હું હારું સોઘળ્યું જોઈને.
એટલે ભારમલજી
હા
હા
50,000 માં ઓછા હતા.
ઓછા હતા, હો ઓછા હતા તો હું તમારે કાલ કાગળિયા લેવા એટલે કાલ આલી જાય, બરોબર ને?
પૈસા બરોબર ગણી લીધા ને તમે?
હા
હા એ તો કાગળે આલજો, 50 આલી દેજો, કાગળે તમને આલી દઈ,
બસ.
સારું તો વાંધો નહીં. હવે ચાવું બાવું અંદર છે?
અંદર જ છે.
હા હમણાં કોતો તને કોતો કીડીઓ કરડી જાય છે કોતો.
હા તો વાંધો નહીં, હવે તમે બેહો હળો.
હા હું બેહું હેડો.
બેહો નકર ભલે ચાવી આલો.
હો તમારે નહીં બેહું, એ ઓયથી બહાર નીકળવાનું છે કે નહીં?
હા બે તમે બેહો.
એટલે ભારમલજી
હા
હાચવજો.
હા સાચું. અને ચાવી શું હા સેતુજી?
હા તો વાંધો નહીં, હવે તો કશો વાંધો નહીં તો.
એટલે આ મૂર્ખો મરશે.
ચાવી ઓમો કીધું તું ને ઓ અમો એ ઓય બે એ મરવાનું નહીં, ટ્રેક્ટર લેવા આયા છો ફરવા આયા છો?
એ તો એમાં છે, પણ આ તમારો બકરો મરે છો.
પણ બહાર તો કાઢ તું એક ગલ્લો,
પણ તું ઉભો થાય તાણો હોય બહાર કાઢું કે બેઠો છે એ આગળ મુહૂર્તમાં જઈને
પણ વાંયથી નીકળવાનું છે કે વાત કરે છે?
તું ઉતરજે. એ ભાઈ ઓન ઓન બહાર કાઢજો, કોઈ ખબર પડે નહીં.
અને એ ઉતર,
એટલે હું આ ટાયડા પાછા વાંયથી નીકળ, હું તો કીધું ટાયડા આને નહીં હેઠતો હોય.
આ બંદૂક પાછી શોખની નહીં.
હા હા એ તો ખબર તો જોયા તારે ખબર પડી છે તો.
હેડો બેસી જજો ભાઈ.
સારું હવે તમે બહાર લાવો, પાછું દિવસ મારો વાંયથી તો નીકળાવું છે.
આ ઉભા રહો. શું હતું?
હા તમે સમારો છો? એટલે ચમ આ બહુ ચાલુ થતું નહીં?
એ તો થઈ ગયું.
હા હિરેક મારો.
હા હા
સારું થતું આવજો હતા આવજો.
સારું આવજો.
હા
અને હું શું કરું છું, પેલા ત્રણમાંથી પાંચ પાંચ થોડું પછી પાછા આલો તો હાલો રા.
હા બોલો. એટલે હોમાં 50 તમારે આલવાના છે ને, કાગળિયા કાલ લઈ જજો.
હા કાકા ભારમલજી લાલજો રા.
નીકળો. હા તો તમે નીકળો.
સારું આ તમારો મોબાઈલ નંબર કોઈ છે કે નહીં?
છે બધું તો એમને ખબર છે, તમે નીકળો.
સારું આવજો હો.
એ આવજો.
હા આવજો, એ આવજો.
લે હેડો ખેડો હવે કઈ ના શું કરો શિખર?
અલ્યા તમારા સેતુ ને બધું કઈ ના આવ્યો.
શું કઈ ના આયા?
એ એને કીધું છે કે કાગળિયા કાલ આલ છે, તું કાલ લઈ લેજે રા.
હોવે બે હજો હટજો મોડું.
અલ્યા પણ શાંતિ રાખ, મોબાઈલ લાય તારો. અલ્યા છો છો ફોટો માં આમાં ઓલે તમે આ
શું છે કહો?
હા શું હ પણ
ફોટો પાડો એક બાર તમે પેલા કંટાઈ જાઓ.
લે ફોટા ઘેર જઈને પાડજે, પારકા ગામમાં હું ફોટા પાડવા ઘેર જઈને પાડજે લાવજે.
ફોટો પણ મને પાડતો નહીં આવડતું.
અલ્યા પણ આપણે સોડાવો તો નહીં ફોટા પાડતા વાત કરો.
આ ચો કોઈ શોરૂમ માંથી છોડાયું હો?
તો આપણે તો એવું જ કહેવાય વાત કરો. સારું તમે રિક્ષામાં આવો છો?
ઘેર જઈને ફોટા સોલ્લા બોલ્લા નહીં કરવા પડે.
ના, હું ટ્રેક્ટરમાં.
હા તમે જાણો.
બે જ હેડો હાચવીને આઈ જજો આ બાદ ભાઈ.
બેજો.
હવે કહેવા કીધું ભાઈ હો.
હા હા, બેજો બેજો.
એ દાદા, હા, મને આલી દીધું હોત તો તમારે પેલું હાંકવાનું હતું.
બરાબર હો.
તમને આવડે છે કોઈ દાડ સાયકલ હરખી ચલાવી છે?
અલ્યા તમારે ખબર નહીં, પાટામાં હું ધુમાડા કાઢું બધાય.
તમારા ધુમાડા ને કરતા હશે, લોકોના નહીં. બોલ્યા વગર બેહો હવે.
હા, જા બાજુ.
હવે ચાલુ કરો હડો હવે. હડી ટ્રેક્ટર સારું મળી ગયું.
એટલે સકર મકર હારા જોઈએ, કોઈ આ પાછું લોસા ના થાય.
આ તમે બેઠા નોમ થયું, શીખશું થયું.
શું
હા, રાગે રાગે, કોઈ ચિંતા કરશો નહીં. ના આઈ જાય આવામ તો જો વાર લાગી પાછી, ઘરનું સાધન હતું તો.
હા, આવી ગયા આવી આવી ગયા.
હા, પણ બરાબર સાચું નહીં તે
તઈ તો ના કોઈ, આ તો કોઈ ચાર પગે ઊંચું કરવાનું હોય, જેમ હેડતું એમ હેડ
હા હા બરાબર.
પેસોટી પેચ નહીં ખટીજી મારતો.
તો ખસી જ જાય કદાચ. લડો ભાઈ, ઉતરજો હવે.
હા હડો.
હા તો સોમા કાકા, તમારા પૈસા લઈ આવો એટલે કિલો પેડા લેતા આવો અને નારિયેળ લેતા આવો.
હા એ
જેમ સોમાભાઈ એકલાને જ મુહૂર્ત કરવાનું છે.
હા
હા, પણ અમે તો આલસક પછી વાત કરો છો, પછી પૈસા નહીં હાલો. સારું,
બરોબર છે ને ભાઈ ટ્રેક્ટર બેક્ટર?
હા, એ તો પછી હવે કાંકરિયા કાલ તું લાવી દે એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા હા, એ તો હું લાવી દે. બરોબર, બીજું તો બધું નવું જ છે.
હા, તો હવે કમ્પ્લીટ જોઈને લાય, હવે શું જોવાનું હોય? તમે લેતા આવો કિલો પેડા તાર હાલો.
લાવવા જ પડશે ને.
લાંબા તો પડશે કે ને
પેડા લેતા આવો હો,
હા હા,
ગોમમાં હશે નહીં પાછા.
હવે તાણે ક્યાં જવાનું લેવા?
એ તો પછી લાવશો. હવે હું હારું મુહૂર્ત જોઈને ટ્રેક્ટર આવી ગયું એટલે બહુ થયું આપડે.
સારું, મેલો માથાકૂટ કાલ પાટણ.
બીજું શું જોવે છે?
હા, તો હવે એક કામ કરો, તમે બે જણા ઘેર જો
હા,
હા હા
અને હું હવે ચાલુ કરું, બરાબર?
હવે તને આવડતું નહીં સાયકલ હરખીને તું જો ટ્રેક્ટર ઉપર બેહે.
અને પણ મારા ખેતરમાં મુહૂર્ત કરું તો શું વાંધો છે?
તારે હરમલ, આ પેલા બકરો વધારે કડકડ કરે છે ને, એના વચ્ચે પેલો એને છેડી નાખ.
હા હા, હાર હળ, કાલ મુહૂર્ત કરીને કમ્પ્લીટ કરીને કાલ તારું ખેતર પેલા મુહૂર્તમાં શેડો બસ.
હોવે
હા, બસ બસ.
હવે હું શું હવે.
પણ મુહૂર્ત ના પૈસા આલજો પાહા.
હા, એ તો હાલ છે.
તાર મુહૂર્ત ના તો બધાને આલશે, સોમાભાઈ આલશે ને તમે આલશો ને મુએ મુહૂર્ત ના તો આલે
હા હા
હા, તો કાલ લઈ આપણા ખેતરમાં, બરાબર?
હો. હાર કાલ હું આવી જજો હડો હો.
હા, અને મુહૂર્ત તું કરી દે જરૂર.
હા, હું કરીને કમ્પ્લીટ સોલ્લા બોલ્લા કરીને સવારે લઈને જાય હો. કેટલા વાગે આવી જાઉં?
હવે વહેલા જ આવી જવાનું હોય એટલે.
8-7 વાગે આવી ગયો પાહો, આવી જાજો ખેતરમાં સીધા. હા, તો પેલું મુહૂર્ત અમારે જબરાભાઈ નું કરતા હો, પછી અમારે ત્રણે ભાઈઓનું શેડે જાય ને પછી ગોમવાળાનું શેડવાનું ચાલુ કરવું છે. પેલા ઘરના ખેતરમાં ટ્રેક્ટર ફેરવતા હોય. એ ભગવાન.
હા સાહેબ, હા ટ્રેક્ટર બધા નીકળે પણ બધા પ્લેટ નંબરવાળા હે, અને પ્લેટ નંબરવાળું ટ્રેક્ટર આપણને હજી મળ્યું નથી. મળે તો હું તમને ફોન કરું છું. હા હા સર,
બોલો બોલો સાહેબ, શું થયું?
ધ્યાનની બૂમો પાડું છું.
હા સાહેબ, ઊભો તો રહ્યો ને હું.
ઊભા રહ્યા છે, નંબર પ્લેટ નહીં, ટ્રેક્ટર તો મારું બધું એ રીત છે. લા લાયસન્સ લાય.
લો સાહેબ લાયસન્સ.
લાયસન્સ તો બરોબર છે, કાગળિયા લાવ ચોપડીને.
સાહેબ ચોપડી તો એક ભાઈના ઘેર પડી, જેના ઘેરથી ટ્રેક્ટર કાલ લાયા ને એને 50,000 આલવાના બાકી છે અને અમારે ચોપડી એ કાલ લેવા જવાનું છે.
ચોથી લાવી તું
હા, અમારે શેતુરજી તોથી લીધું તો અમારે નેહાળનો ભાઈબંધ હતો સાહેબ, હવાઈથી 60 કિલોમીટર થાય એને ગોમ.
તો હું સાહેબને ફોન કરી દઉં કે ટ્રેક્ટર પકડાઈ ગયું છે, ઉતરી જાઓ.
પણ સાહેબ કેવી રીત પકડ્યું તમે ટ્રેક્ટર? લાયસન્સ તો બતાવ્યું.
ટ્રેક્ટર સો પડી તું, નીચે ઉતરી જાઓ.
લે પણ સાહેબ તમે એવી રીત કેવી રીત ઉતારો મન?
એ ઉતરી જો, આ ટ્રેક્ટર ક્યાં ના હોગસ. ચલો,
પણ શું હોગે સાહેબ, ટ્રેક્ટર તો અમે કાલ અમારા ત્રણ ભાઈઓએ ભાગમાં લીધું છે
આ નંબર પ્લેટની તો વાતો કરે છે. આ શું નંબર પ્લેટ ઘરે મૂકીને આવ્યો છે?
સાહેબ. પણ હવે ધણીના ઘેર પડી રહી છે, મારા પૈસા આલવાના છે ને 50,000 હું 50,000 આલે એટલે મને કાગળી આલ છે ને ચોપડી આલ છે ને નંબર પ્લેટ આલ છે.
આ ટ્રેક્ટર ચોરીની માલ છે. પેલા સેતુજી બેતુજીની વાતો કરે, સેતુજીની વાતો કરે.
સાહેબ પણ ચોરીને નહીં સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હું તો કાલે એમને પૈસા આલીને લાવ્યો. અમે એક હું એકલો નતો લાવ્યો, અમારા ત્રણ બીજા બે ભાઈઓ હંગાત ગયા હતા અમે.
એ ભાઈઓને બધા સો જ્યાં ટ્રેક્ટરમાંથી હટશે નહીં. મને સાહેબને ફોન કરી દેવા દે. ચાલ બીજી વાર્તા છોડ.
પણ સાહેબ માતાજીની સોગન બસ કાલ હું પૈસા આલીને લાવ્યો ટ્રેક્ટર.
હલો, હા સાહેબ આવી જાઓ, ટ્રેક્ટર પકડાઈ ગયું છે હોય. હા સારું, ઘર જા. હું અહીં ખબર છે સાહેબ ને આબા દે, તું બે હમણાં
પણ સાહેબ સાહેબ માતાજીની સોગન કાલ પૈસા આલીને લાવ્યો ટ્રેક્ટર, બાપની સોગન બસ.
પૈસા સો આલ્યા સો બે બોલ્યા વગર બે. સાહેબ આ સાહેબ ને આબા દે, તું બીજી વાત ના કર, અવાજ ના કર.
સાહેબ ભૂલ થઈ ગઈ, મને જવા દો ને, તો હું પૈસા આલીને લાવ્યો છું.
પૈસા આલીને લાવ્યો છે ટ્રેક્ટર. આ રીત કઈ નો 2 મહિનાથી ટ્રેક્ટર ખોઈ છે. હું ગોતું બધા રૂંટ ફેદી વળ્યા છે.
અને આ ટ્રેક્ટર ચોરીનું હો તો આ તો સાહેબ અમારે એક ભાઈબંધ હતા શેતુજી, એને ઘેરથી લાવ્યો છું હું.
ચોરીનું ટ્રેક્ટર છે એ શાતુજીને તમે જાણો, ટ્રેક્ટર નહીં હટે.
તો સાહેબ હું તમને ધણીના ઘેરે લઈ જઉં કહેતા હોય તો હું જેના ઘેર.
મારા ધણી બની નહીં, ધણી આવી ગયું. વાર્તા પટીજી, અવાજ ના કર, બે જા.
હા સાહેબ, તમે નહીં આવી કહો એમ? આવો ને આવો મામલો છે. સારું, તો આ મામલો હું પટાવી દઉં. કોરે ઠેલે લેતા આવું એમ? તો એમ કરું, થોણા લઈને આવું. ચલો હા, બોલ ભાઈ, લઈ લે થોણા લઈ લે.
પણ સાહેબ ફોન તો મેલો કે હું શું કહું, લ્યો 5,000 રૂપિયા અને પતાવટ કરો ને. હું તો કહું
એટલે 5,000 રૂપિયા ને 10,000 રૂપિયા આલીને શું મને સસ્પેન્ડ કરાવો તારે?
સાહેબ સસ્પેન્ડની વાત નહીં, અને આ ચોરીનું હું ચોરીને નહીં લાવ્યો ટ્રેક્ટર સાહેબ, આ તો અમે પૈસા આલીને લાયા છો. અમારા ભાઈને ફોન તો કરી લેવા દો પેલા, અમારા ભાઈને ફોન તો કરવા દો.
આ તો તારા ભાઈને ફોન કર લે, કર લે, કર.
હા બકરા, એટલે ભારમલ બોલું હું, ટ્રેક્ટર પકડવાનું હો તારું, અત્યારમાં શેડવા આવતો તો ને. હા એટલે પણ તારા ખેતરમાં શેડવા આવતો તો તું ચમ આમ કરી? ના ના હોય, આપડે બહાર નીકળતા જ આવા રોડ ઉપર જ. હો હો તું આવજે હેડજે, હું સોમાજીને બોલાવું. હો હો તાણ હારું હેડ. હા હજુ સાહેબ એક અમારા મોટા ભાઈને ફોન કરવો પડશે. અમારે બે જે ટ્રેક્ટર હંગા 3 જણા લેવા જતા ને એને બીજા ભાઈને બોલાવો. અમારા મોટા એક છેલ્લો ફોન હો સાહેબ.
હા, કર લે, કર લે, કર લે, કર લે.
હા સોમાજી, હો હો નેનો બોલું ભારમલજી. હા હવે સાહેબે એક પોલીસ વાળા સાહેબે પકડ્યું હો ટ્રેક્ટર, અને સાહેબ એવું કહે કે આ ચોરીનું ટ્રેક્ટર છે અને આપણે તો પૈસા આલીને લાયા છો. હુવો હો તમે બધા આવજો, બે જણા હંગાત પેલાને ફોન કર્યો હો વચ્ચેટરને. હુવો હો તમે આવજો. એ સારું.
તો આવે છે
આવે છે અમારે બે ભાઈઓ આવે સાહેબ હો.
તો બોલા લે ને, કે પણ લઈ લે ટ્રેક્ટર હેડે, થોણા ભેળું કરી દે ને.
ના ના સાહેબ આવે આવે થોના સાહેબ એમ છે થોના તમને ડાયરેક્ટ હું પેલા ધણીના ઘેર લઈ જાઉં ને, જેના ઘેરથી અમે ટ્રેક્ટર લીધું એમને.
મારે ઘેર આવવાનું ના હોય, તું તારા થોણા લઈને આવજે બધાને. જા,
સારું હેડો, અમારે ભાઈ બે આવતા જ હશે હવે.
હું ના પાડતો તો એને વાત કરો છો આવું શું છે?
ઓવે
જોખમ વાળું ધંધો જ ના કરા.
ના જ કરાય ને હવે ધંધો.
હજુ તો શેડવાનું મુહૂર્ત કરીને કે પકડી લો તો લોબો કશું થાય મારા ટ્રેક્ટરમાં કોઈ લેવા દેવા લ્યો.
હજી તો ક્ષેત્ર પહોંચ્યું નહીં
આ તમે કઈ વાત કરો.
તો ભાઈ મારા કશું ના ભાઈ. ઓય
હા આવી જાય સાહેબ મારા ભાઈઓ.
હા આવો સાહેબ આવો. શું હતું?
હમણાં આવો, હમણાં આવો.
હા બોલો.
હા સાહેબ,
આ ટ્રેક્ટર ક્યાં લાવી?
એ ભાઈ તમે કહો તમે ચોહી રહ્યા છે.
અમારે એક ભાઈબંધ છે શેતુરજી, એને ઘેરથી સાહેબ લીધું હતું અમે પૈસા આલીને.
છાતુરજીને ઘેરથી લાયા. ચલો છાતુરજીને ઘરે.
શેતુરજી ઘેર જાવ.
હા,
આ તો તમે ઉભા રહો, મારા ભાઈ જોડે વાત કરી દો. હવે ભાઈઓ આમાં વાત કેવી છે, આ જે ટ્રેક્ટર છે ને એ પેલો ધણી હોમેલા ધણી ચોરીને લાવ્યો હતો,
હા હા,
હા તો હલવાનો ધંધો કર્યો ને હું કહેતો તો મને
તો આપણે હલવાના ને એમાં હવે.
પણ હવે મને જો ખબર હતી કે આવું કરશે. આ તો નંબર પ્લેટ ને બધું એને ઘેર પડ્યું છે. સાહેબ તો એમ કે આ ટ્રેક્ટર માટે તો હું 1.5 મહિનાથી ઊંઝ્યો નહીં.
અલ્યા પણ નંબર પ્લેટ તો છે જ નહીં અમને. તે દાડ શું જોયું તા દિયોનો તમે?
મેં બધું જોયું હતું, પણ તમારે થોડીક નજર મારવી પડે કે નહીં? બધું મારી ઉપર ઢોળો થોડું ચાલે.
અરે આપણે સાહેબ એટલે આ ચોરીનું છે એમ?
આ ચોરીનું છે. 1.5 મહિનાથી હું ટ્રેક્ટર ગોતું છું. અમને મોટો સાહેબ ઊંઘવા નથી દેતો. આજ પકડાઈ ગયું છે. આ ટ્રેક્ટર લાયા છો એ ધણી ના અહીંયા ચાલો.
લેડો સાહેબ, હવે ધણીને ઘેર લઈ જાઓ. બીજું શું કહું, હું તમને સીલે લઈ જાઉં, તમે ભાઈને પૂછજો.
હા હા
અમે તો પૈસા આલીને લાયા છો, 2.5 લાખ રૂપિયા રોકડા આલ્યા સાહેબ, માતાજીની ચોકન.
પણ વાત
બસ
ચાલો આપણે.
ના, હવે તો અમારે તો કોઈ લેવા દેવા નહીં.
લે હેડો.
તમે તો ભારમલજી કરજો, મારે કોઈ લેવા દેવા નહીં અમારે.
કેમ તમારે લેવા દેવા નહીં? એ પણ ભાઈ આમ આવી પરિસ્થિતિ મને ના છોડાય. તમે તો મોટા હો સમજો, મારે આવી રીતે એટલે પરિસ્થિતિ ના તમારે જતું રહેવાય. ઉભા રહો આમ જોડે.
પણ તમારે તો નક્કી કરી લેવું હોય. હું કહેતો કે ગાડી સોખી છે કે આ સોખી છે કે
હા,
હમણાં ભાઈ તું શું શબ્દો કાઢ્યો કે હું જતો રહું એટલે તે જતો રહેવા ટ્રેક્ટર લાયા, જતો રહેવાનું કેમ વાત કાઢી?
ચાલો. હા, પણ તમે એટલે પણ સાહેબ તમે મને વગર પોકટ ના મારો છો.
એ તો સાહેબ એ ના છે અમાર મોટા ભાઈ અમાર.
અરે મોટા ભાઈ હોત ભલે.
પણ એમની જાય એવા છે, પણ ટોણાના પૈસા ઉભા રહે અમારે.
આ મળ્યું હે લાંબા.
આપણે આની વાદે, આ વાદે, નર્તન વાદે.
એ તો સાહેબ હવે હું તમને ધણીના ઘેર લઈ જાઉં, બીજું હું શું કરું કહો? ધણીના ઘેર લઈ જાઉં, આપણે જે વાત હોય ધણીને કરજો ખુલાસા બંધ. બીજું શું કહું? બેસી જાઓ ટ્રેક્ટરમાં.
ચાલો ચાલુ કરો.
લે હેડો બેસી જાઓ, બેસી જાઓ, હેડો
તો તારે લઈ લો, તાર બીજું શું થાય? ચાલો ચાલુ જો. હા, હું સાહેબ વાત કહું, હું થોડું બાથરૂમ જતા આવું.
બેસી જાઓ સાહેબ,
બાથરૂમ તો અહીંયા થશે, હોય નહીં.
હા, એવું સારું. હા, બેહો
બેસી જાઓ સાહેબ, હેડજો.
બેહો છો કાકા, બેહો.
આવી ગયું સાહેબ ઘર તો.
ઘરે આવી ગયું. ચલો ઉતરો તા શેતુરસિંહ, ચલો
સેતુર બહાર આય.
ઉતરો ઉતરો સાહેબ, હેડો, હું ઉતરું જ છું.
આ સેતુર ને કા પૈસા લઈને કરી બેસી ગયો છે. આ ડફડું જેવું ભદ્રાઈ છે, વાત કર. એ સેતુર, આ સાહેબ આ વાંચી તમે લઈ ગયા છો.
પાછી લઈ ગયા તો.
ઓય, આ ઓનો ભાઈબંધ છે, ઓનો, અમારો નહીં.
હારું
અરે ઓય માર કે હવે.
લે સાહેબ આવી ગયું શેતરનું ઘર. લે હેડો બધા.
હા હા, સેતુર તારો લાડવો થોડા બહાર આય.
હાલો.
હલવાઈ દીધા છે ને.
હા આવી ગયું સાહેબ.
સેતુર ચો છે?
લે શેતુર
બંદૂક બંદૂક તો લવા કરંટ લગાવતો હતો જો. એ છોકરા, હા, સેતુજી કોક રહેતા તો ગયા
હા, એ તો કાલ જ ઉછાળો ભરીને જતા રહ્યા.
પેલા રહેતા હતા, હવે નહીં રહેતા.
કાલે જતા ને
કાલ મોટી ગાડી બધું ભરીને રવાના.
આવ
કાલે જ નાહી જવું સવા ભરીને માંથી.
તો હું શું કરું? હવે ફોને મેં તો ઉભા રહ્યો, એનો ફોન કરું છું કે ના ના
લે કાકા, તમારે કોઈ કોમ હતું?
ના, કશું કામ નથી. હા, તમે જાજો.
કોઈ કોમ નતું હો,
એટલે
શું થયું?
કશું થયું નહીં.
કશું થયું નથી ભાઈ.
તમે તાર રમો છો હેડો. બરો શેતુન ફોન કરું, કદાચ સાહેબ લાગી જાય તો.
2 મિનિટ સાહેબ, 2 મિનિટ.
બંધ આવે છે ફોન, બંધ આવે છે.
સ્વિચ ઓફ, સ્વિચ ઓફ આવે.
એ તો સંભળાય છે, અમને સંભળાય છે ને. બે તને તબોસાની મેળવાની જરૂર છે.
સાહેબ, હવે આ જે ધણી તો નહીં, સ્વિચ ઓફ ફોન આવે છે એનો.
મારે તમારી પાછળ પાછળ ફરવાનું એમ?
હા, પણ સાહેબ, હવે તો આ ધણીના ઓયથી ટ્રેક્ટર એ ઓય આ ધણી બેઠો તો ઓયથી અમે ટ્રેક્ટર ની ચાવી લીધી હતી અને ઓય પૈસા.
હે? એ ટ્રેક્ટરની ચાવી સો તમે ગમે તે લીધી. ચાલો હળો, આગા હળો, મોટો હળો.
અરે બાપા રે.
એ સાહેબ, બહાર નીકળ.
હવે ડોહા હેડો, હવે ઠકાણે થવું પડશે.
હેડો હેડો.
આ ભારમલની વાત રહ્યા છો ને આમાં.